નમસ્કાર, પીજી ન્યૂઝમાં હું હરસિદ્ધિ પ્રજાપતિ આપ સૌનું સ્વાગત કરું છું.
અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ સંચાલિત અન્નક્ષેત્રનો પરિક્રમા નિમિત્તે જૂનાગઢમાં અસંખ્ય પરિક્રમાર્થીઓ લાભ લઈ રહ્યા છે. જૂનાગઢમાં દર વર્ષે યોજાતી ગિરનારી પરિક્રમામાં આ વર્ષે ભવનાથ એકતા ભવને અગિયાર અગિયાર બે હજાર ચોવીસ થી પ્રારંભ થયેલ અન્નક્ષેત્રમાં જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર અસંખ્ય લોકોએ ભોજન પ્રસાદ લીધો અને સમસ્ત પ્રજાપતિ સમાજે રહેવા જમવાનો લાભ લઈ દુઆઓ વરસાવી હતી. અન્નક્ષેત્ર આયોજન અંગે જૂનાગઢ શહેર પ્રમુખ પિયુષભાઈ ખેરાળાએ સંપૂર્ણ માહિતી આપી હતી. જોઈએ આ વિડીયો સમાચાર.
ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી. તરસ્યાને પાણી તમે દેજો રે નર નારી. ભૂખ્યાને ભોજન, તરસ્યાને પાણી. કોઈને ના લૂંટશો ને દુખી રે જાણી. કોઈને ના જીવનને ના કરશો હાની. ભૂખ્યાને ભોજન.
અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ જુનાગઢ શહેર પ્રમુખ પિયુષભાઈ ખેરાડા. આપણે પરિક્રમા ને અંદર આપણે લાખો શ્રદ્ધાળુ આવે છે અને આપણે અગિયાર તારીખથી ને લઈને ચૌદ તારીખ સુધી આપણે અન્નક્ષેત્ર ચાલુ છે, બિના ભેદભાવ વિના, કે કોઈ પણ જાત પાતનો કોઈ પણ આપણે અહીંયા રાખતા નથી. અને રોજનું આપણે સવારે ગાંઠિયા, ચા, બપોરે જમવાનું, સાંજે જમવાનું અને રોજનું આપણને બે થી ત્રણ હજાર માણસ અહીંયા જ પ્રસાદી લે છે. અને રાજકોટની ટીમ, જુનાગઢની ટીમ અને વડોદરાની ટીમ અને સુરેન્દ્રનગરની બધા પણ અહીંયા આવે છે અને પોતપોતાની જેટલી મહેનત બને છે એટલી કરે છે. અને અખિલ ગુજરાત પ્રજાપતિ સંઘ આ કાર્ય કરે છે અને આ સમક્ષ પ્રજાપતિનું છે, એટલે બધાએ અહીંયા આવવાનું છે. અને અમે સમક્ષ પ્રજાપતિને એટલું નિવેદન કરીએ છીએ કે અહીંયા સેવા દેવા આવો અને આપણે પ્રજાપતિને જ ઉતારા દઈએ છીએ. આપણે જમવાનું બધાને છે, બધાને હરેક ગિરનારીને પ્રસાદી લેવાની છે, પણ રહેવા માટે ઉતાર આપણે ઓનલી વન પ્રજાપતિ માટે જ રાખ્યા છે, એટલે પ્રજાપતિ માટે જ છે. અને બધાય પ્રજાપતિને કહું છું કે અહીંયા આવો, સેવા દ્યો અને અહીંયા લાભ લ્યો. જય ગિરનારી, જય ગિરનાર, જય ગિરનાર.
ભૂખ્યાને ભોજન આપજો રે બીજું હરી માટે.
અલેખ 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 જય ગુરુ જય ગુરુ જય ગિરનારી.
અલખ અલખ નિરંજન, અલખ અલખ નિરંજન, જય ગુરુ જય ગુરુ જય ગિરનારી.
અલેખ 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 જય ગુરુ જય ગુરુ ગિરનારી.
લાકડા ને પાણા ભેળા કરીને મોટી મહેલા તું કીધી. અઢળક અન્નના ભૈરા ભંડાર, પણ એ ભાઈ ભૂખિયાને ચપટી ના દીધી. ચેતન તે સિદ્ધને જળની શોભત કીધી. બોલો ગિરનારી મહારાજની.
જમોને જમાડું રે જીવન મારા, જમોને જમાડું રે જીવન મારા. હરી રંગ માર માડું રે જીવન મારા, રંગ માર માડું રે જીવન મારા. બાલાજી મારા, બાલાજી મારા, સોનાનો થાળ મંગાવું. બાલાજી મારા, સોનાનો થાળ મંગાવું. રે વાલા, મોતીડે વધાવું રે જીવન મારા, મોતીડે વધાવું રે જીવન મારા. જમોને જમાડું રે જીવન મારા, જમોને જમાડું રે જીવન મારા. બાલાજી મારા, બાલાજી મારા, બાલાજી મારા, ઘેબર જલેબી ને લાડુ. બાલાજી મારા, ઘેવર જલેબી લાડુ. જમ.